તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp number આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે સ્વિફ્ટ VDI ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીપટોપ કન્ડિશનમાં છે. 2016નું મોડેલ છે. ખૂબ સાચવેલી ગાડી છે. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડી ચાલુ જ છે. ગ્રે કલરની ગાડી છે. ડીઝલ ગાડી. ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લીટ છે. સેકન્ડ બીજો ઓનર ગાડી છે. ટીપટોપ કટમાં ગાડીની કન્ડિશન છે. ગાડીનું એન્જિન પણ જોરદાર છે. ડોટ ઓરિજિનલ ગાડી છે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત 4,10,000 રાખેલ છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડી દ્વારકા જિલ્લામાં કલ્યાણપુર તાલુકાના ભાટિયા ગામમાં જોવા મળશે. કોઈ મિત્રને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન ખરીદવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.